જોહાર, જય આદિવાસી. આદિવાસી સમાજના યુવાઓ, યુવતીઓ, વડીલો ધર્મ માટેની લડાઈ લડી રહ્યા છે, રાજનીતિ માટે લડાઈ લડી રહ્યા છે, પરંતુ પોતાના હક માટેની જે લડાઈ છે તે તે લોકો નથી લડી રહ્યા. આપણે ઘણા સમયથી જાણીએ છીએ કે ગુજરાતમાં જે ખોટા અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રો લઈને સરકારી લાભો મેળવી રહ્યા છે, જેમ કે સરકારી નોકરી કરી રહ્યા છે, શૈક્ષણિક સંસ્થાઓમાં શિક્ષણ મેળવીને સ્કોલરશીપ મેળવી રહ્યા છે, જે આદિવાસીઓના હકનું મારી ખાઈ રહ્યા છે, એમના વિરુદ્ધમાં ઘણા સમયથી લડત ચાલી રહી છે. અને આપણે જાણ્યું છે કે ગાંધીનગરમાં એ મુદ્દે ખૂબ મોટું આંદોલન પણ થયું હતું અને ત્યારબાદ સતત એ માંગ થતી આવી રહી છે કે જે લોકો ખોટા અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રો મેળવીને નોકરી કરી રહ્યા હોય, શૈક્ષણિક સંસ્થાઓમાં શિક્ષણ મેળવી રહ્યા હોય, આદિવાસીઓના હકનો જે લાભ તેઓ ખાઈ રહ્યા છે, તો તેવા લોકોની તપાસ કરવામાં આવે અને એ લોકો વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે, એ લોકો વિરુદ્ધ પગલાં ભરવામાં આવે, આવી માંગ વર્ષોથી ચાલી રહી છે. એટલે એવું તો નથી કે આદિવાસી સમાજના લોકો આ મુદ્દે અજાણ હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક જે વાસ્તવિક જે હકના મુદ્દાઓ છે, જેના માટે લડાઈ લડવાની છે, એના માટે લડાઈ નથી લડી રહ્યા અને એમને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ કરીને જુદા જુદા મુદ્દાઓ પર આદિવાસીઓને અંદર અંદર ઝઘડાવાના પ્રયત્નો થઈ રહ્યા છે. જે રીતે આપણે જોયું છે કે ધર્મના નામે હિન્દુ ખ્રિસ્તીના આદિવાસીના નામે આદિવાસીઓમાં ભાગલા પાડવામાં આવી રહ્યા છે અને લડાવવામાં આવી રહ્યા છે. આજે ખાસ આ જ મુદ્દે ચર્ચા કરવાના છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને વાત સાચી લાગે તો શેર જરૂર કરજો અને હજુ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો કરી લેજો. હાલમાં જ આપણે જાણ્યું છે કે બે ઉચ્ચ હોદ્દા પર બે અધિકારીઓ, એક સુરત પોલીસમાં આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ અને બીજું હાલમાં જ એક આવ્યું છે ગાંધીનગરમાં કાયદા વિભાગના ઉપસચિવ, બંને જણા ખોટા આદિજાતિ એટલે કે અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રો લઈને નોકરી કરી રહ્યા હતા. સુરતનો જે કિસ્સો આવ્યો છે એમાં બી એમ ચૌધરી જેઓ મૂળ મહારાષ્ટ્રના રહેવાસી છે અને તેઓ બત્રીસ વર્ષથી અનુસૂચિત જનજાતિનું ખોટું પ્રમાણપત્ર મેળવીને નોકરી કરી રહ્યા હતા અને ત્યારબાદ કાયદા વિભાગના ઉપસચિવ લક્ષ્મીબેન કટારિયા, તેઓ પણ આ અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર ખોટું પ્રમાણપત્ર મેળવીને નોકરી કરી રહ્યા હતા. આવા એક બે કિસ્સાઓ નથી, આવા હજારો લાખો કિસ્સાઓ છે. પરંતુ શું આદિવાસી સમાજના લોકો આ બધી બાબતથી ગંભીર છે? કારણ કે આપણે જોઈ રહ્યા છે કે વર્તમાન સમયમાં સરકારી નોકરી મેળવવા માટે યુવાઓ, યુવતીઓ લાઇબ્રેરીમાં વાંચી રહ્યા છે અને યુવા યુવતીઓ વાંચે એના માટે ગામડે ગામડે જે સમાજના આગેવાનો છે, શુભચિંતકો છે, એમના દ્વારા લાઇબ્રેરીઓ બનાવવામાં પણ આવી રહી છે. પરંતુ જે યુવા યુવતી પરીક્ષાની તૈયારી કરી રહ્યો છે એ આ મુદ્દે કેટલો ગંભીર છે? કારણ કે ક્યાંક ને ક્યાંક એમના જે હકનું છે એ જ આ જે ખોટા પ્રમાણપત્રોવાળા છે તે મારી ખાઈ રહ્યા છે. પરંતુ આ જે યુવા યુવતીઓ છે તેઓ બોલવા તૈયાર નથી કે અવાજ ઉઠાવવા પણ તૈયાર નથી.
અનામત પર વારંવાર જે શાસક પક્ષ એટલે કે ભાજપના લોકો છે, આરએસએસના લોકો છે, તેઓ વારંવાર પ્રહાર કરતા આવ્યા છે. કારણ કે અનામતની જોગવાઈને કારણે આપણે જાણીએ છીએ કે જે આદિવાસી સમાજના હોય, દલિત સમાજના હોય કે ઓબીસી સમાજના હોય, તમામ લોકો આજે જે અનામતની જોગવાઈ છે, અનામતની જોગવાઈને કારણે જ પગભર બન્યા છે, સરકારી નોકરીઓમાં ઉચ્ચ સ્થાન પર પહોંચ્યા છે. એટલે વિચારવાનું એ રહ્યું કે જો અનામત એન can પ્રકારે ખતમ કરી નાખવામાં આવશે તો આજે જે લાભો મળી રહ્યા છે તે પણ નહીં મળશે. કારણ કે હાલમાં જ આપણે જીપીએસસીનું પણ જોયું છે કે જીપીએસસીમાં કઈ રીતે જાતિગત ભેદભાવ રાખવામાં આવી રહ્યો હતો અને ઇન્ટરવ્યૂમાં જાતિગત ભેદભાવ રાખીને ઓબીસી, એસસી, એસટી સમાજના જે યુવાઓ યુવતીઓ છે એમને ઇન્ટરવ્યૂમાં ફેલ કરવામાં આવતા હતા. જે યુવાઓ જીપીએસસીમાં ફેલ થાય તે યુવાઓ યુપીએસસીમાં પાસ થઈ જાય છે. તો આ પણ એક જીપીએસસીની જે જાતિગત ભેદભાવની જે નીતિ છે એ પણ છતી કરે છે. અને દેશની જેટલી પણ મોટી મોટી શૈક્ષણિક સંસ્થાઓ, આઈઆઈટી હોય, આઈઆઈએમ હોય કે કોઈ પણ મોટી સંસ્થા હોય, તો તેમાં પણ તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે એસસી, એસટી, ઓબીસીના લોકો સાથે કેટલો મોટો ભેદભાવ કરવામાં આવી રહ્યો છે. પરંતુ સવાલ એ છે કે આના વિરુદ્ધમાં અવાજ ઉઠાવશે કોણ? કારણ કે જે યુવાઓ સરકારી નોકરીઓ માટે તૈયારી કરી રહ્યા છે તેઓ તો આ બધું ચૂપચાપ જોયા કરે છે. એમને બધી ખબર છે, એવું નથી કે એમને નથી ખબર. જે ખોટા પ્રમાણપત્રો વિરોધ આંદોલન ચાલી રહ્યું છે તે પણ એમને ખબર છે, પરંતુ લડવા માટે કોઈ યુવા તૈયાર નથી. ભાગ્યે જ સોમાંથી એકાદ યુવા તૈયાર થાય છે કે આના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો છે, બાકી કોઈ યુવા યુવતી આ બાબતે લડવા તૈયાર નથી. જો આ જ રીતે તમારા હકનું ખવાઈ જશે, અનામત છીનવાઈ જશે, તો તમે પરીક્ષાની તૈયારી કરીને કરવાના શું? કારણ કે ખરેખર તમારે તમારા હકની લડાઈ લડવા માટે મેદાન આવવું જોઈએ, પરંતુ નથી આવતા. સાથે સાથે યુવક યુવતીઓ તો નથી આવતા, પરંતુ એમના ઘરેથી એમના મા બાપ દ્વારા પણ એમને કહેવામાં આવે છે કે આપણે આ બધી વસ્તુઓનું કામ નથી, આપણે વાંચવામાં ધ્યાન આપો અને સરકારી નોકરી મેળવવામાં ધ્યાન આપો. પરંતુ તમને તમારી સરકારી નોકરી તમારા હાથમાંથી છીનવી લેશે, તમારા મોઢા પાસેથી જ્યારે કોળીઓ છીનવાઈ જાય તેના જેવી હાલત તમારી થવાની છે. એટલે આદિવાસી સમાજના યુવા યુવતીઓ જેઓ પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે તેમણે પણ આ મુદ્દે ગંભીર થવાની જરૂર છે કે કેવા ખોટા લોકો આદિવાસીઓના ખોટા પ્રમાણપત્રો મેળવીને નોકરી કરી રહ્યા છે, શૈક્ષણિક સંસ્થાઓમાં લાભ મેળવી રહ્યા છે, તો એમના વિરુદ્ધ અવાજ ઉઠાવવાની જરૂર છે. સાથે સાથે જે ભણેલા ગણેલા વડીલો છે, જે નોકરી કરી રહ્યા છે, જેઓ આ મુદ્દે જાણે છે, તો તેમણે પણ ગંભીર થવાની જરૂર છે. કારણ કે આ મુદ્દો ફક્ત હાલ પૂરતો સીમિત નથી રહેવાનો. આ મુદ્દો ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં તમારી જે પેઢી છે એ પેઢીને પણ નડવાનો છે. આજે જ જ્યારે અનામત બચાવવા માટે આટલા બધા સંઘર્ષો કરવા પડતા હોય, પોતાના હક મેળવવા માટે આટલા બધા સંઘર્ષો કરવા પડતા હોય, તો પછી તમે વિચારો કે આવનારો સમય, જે આવનારી પેઢી છે એના માટે કેવો હશે.
હવે ઉચ્ચ હોદ્દા પર બે બે અધિકારીઓ પકડાય તો તમે વિચારો કે નીચે કેટલા અધિકારીઓ હશે આવા? પટાવાળાથી માંડીને ક્લાર્ક, તલાટી, ગ્રામ સેવક, class one officer, class two officer, એવા કેટલા અધિકારીઓ હશે? અને ફક્ત અધિકારીઓની વાત નથી, રાજકીય રીતે ચૂંટાયેલા પણ કેટલા લોકો હશે. નિમિષાબેન સુથાર જેઓ ભાજપના ધારાસભ્ય છે, એમનો જ એક મુદ્દો છે અને એ પણ ઘણા સમયથી ચાલી રહ્યો છે કે નિમિષાબેન સુથાર છે અને એમણે ખોટી રીતે આદિજાતિઓનું એટલે કે અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર મેળવ્યું છે અને એના વિરુદ્ધ પણ અવાજ ઉઠતો રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક જે રાજકીય રીતે લાભ લેવા ઈચ્છે છે, એટલે કે જે ચૂંટણી લડવા માંગે છે, એમણે પણ આ મુદ્દો ખરેખર વિચારવાની જરૂર છે. અને હાલમાં જે લોકો ધારાસભ્ય છે, સાંસદ છે, જેઓ તાલુકા જિલ્લા સરપંચમાં ચૂંટાયા છે, એમણે પણ આ મુદ્દે વિચારવાની જરૂર છે કે જો રાજકીય અનામત નહીં રહેશે તો પછી આવનારા સમયમાં એમને એમના ફળિયામાં પણ કોઈ સભ્ય તરીકે નહીં ઊભું રાખશે. એટલે આ મુદ્દો ખૂબ ગંભીર છે. કોઈ નાની સૂની વાત નથી કે તમારા હકની નોકરી કોઈ છીનવી જાય, તમારા હકની જે સ્કોલરશીપ આવતી હોય તે છીનવી જાય અને તમે ચૂપચાપ બેસીને જોયા કરો. લડવું તો પડશે જ. તમે આજે સંઘર્ષ નહીં કરશો તો તમારી આવનારી પેઢી જે છે તેણે સંઘર્ષ કરવો પડશે. કારણ કે આદિવાસીઓનો હક એ આજથી નથી છીનવાઈ રહ્યો, આદિવાસીઓનો હક સદીઓથી છીનવાઈ રહ્યો છે. આદિવાસીઓના જળ, જંગલ, જમીન એ સદીઓથી છીનવવામાં આવી રહ્યા છે અને આજે પણ સતત આદિવાસીઓના જળ, જંગલ અને જમીન છીનવવામાં આવી રહ્યા છે. જળ, જંગલ, જમીનની લડાઈ લડતા લડતા આજે જે આદિવાસી શૈક્ષણિક રીતે સક્ષમ થયો, જે આદિવાસી અનામતનો લાભ મેળવીને આજે સરકારી નોકરી કરતો થયો, શૈક્ષણિક સંસ્થાઓમાં લાભ મેળવતો થયો, તો આજે ક્યાંક ને ક્યાંક જે રીતે જળ, જંગલ, જમીન આદિવાસીઓના લૂંટવામાં આવી રહ્યા છે, એ જ રીતે આદિવાસીઓની અનામત છીનવીને આદિવાસીઓને જે સરકારી લાભો મળી રહ્યા છે એ લાભો મેળવવા છીનવવાનો પણ પ્રયાસ જે ષડયંત્રકારીઓ છે, જે આદિવાસી વિરોધી, દલિત વિરોધી, ઓબીસી વિરોધી તત્વો છે, જે જાતિવાદી માનસિકતા ધરાવે છે, તે લોકો કરી રહ્યા છે. એટલે તમામે આ મુદ્દે જાગૃત થવાની જરૂર છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આજે બીજાના ઘરની વારી છે તો કાલે તમારા ઘરની પણ વારી આવશે અને તમારું હકનું પણ છીનવાઈ જશે. આજે જો આસિસ્ટન્ટ કમિશનર ઓફ પોલીસ ખોટું અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર મેળવીને બત્રીસ વર્ષ સુધી નોકરી કરી શકતો હોય, કાયદા વિભાગના ઉપસચિવ ખોટું અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર મેળવીને નોકરી મેળવી શકતા હોય, તો આવા તો કેટલાય કેસો હશે જે હજુ આપણી સમક્ષ આવ્યા નથી. એટલે આ મુદ્દે તમામ લોકોએ વિચારવાની જરૂર છે. સંગઠિત થઈને આવો જ અન્યાય થઈ રહ્યો છે એના વિરુદ્ધ લડવાની જરૂર છે. અને ખાસ કરીને જે યુવા યુવતીઓ સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છે એમણે તો ખાસ આ અન્યાય વિરુદ્ધ અવાજ ઉઠાવવો જોઈએ, કારણ કે ક્યાંક ને ક્યાંક આવા લોકો તમારા હકનું પણ છીનવી જશે. વાત સાચી લાગી હોય તો શેર જરૂર કરજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.